અલ્યા તમે જજો લ્યા, પેલા તો દડો નહીં મળે ઈમે, જજો તમે બે.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
એ જોલા પેલો વાંધો આવ્યો, વાંધો
વાંધો.
વાંધો.
તમારી
અલ્યા અલ્યા હું કરો? અલ્યા હું થયું ભાઈ?
અલ્લા યાર, આ જુઓ ને, બધા ખીજાય ખીજાય કરે છે.
ચમ પણ?
પણ યાર મારા કોઈ લગ્ન કરતું નહીં, બરાબર?
લા યાર
તો બધું વાંઢા વાંઢા મને સતાયા કરે. નહીં ઘરવાળા સાંભળતા કે નહીં બાર વાળા સાંભળતા. અલ્યા તમે તો કઈ કરો મારું.
તારે હું કરવું છે પણ?
અલા લગન, બીજું તો હું કરું? આ બધું વાંઢા વાંઢા આખું જગત મને ખીજાવે છે.
અલ્યા તારા લગ્ન કરવા જ છી તો હેન તારા મારા, હેન તારા મારા, હું તને લગ્ન કરાવું છું.
કરવા જ છે યાર, હવે તો કંટાળી ગયો છું બધાથી.
જો તારા લગ્ન કરવા જ છે
હા યાર, લગ્ન તો કરવા જ છે મારે.
તો હાલ ઓનલાઈન નો જમાનો છે, તો આપણે ઇન્સ્ટાગ્રામની ઉપર તારો રીલ્સ મોકલીએ અને તારા આપણે તને કોઈએ છોકરી રિજેક્ટ કરે એવી તો લાગતી નહીં, એટલે તારો રીલ્સ મોકલીએ, જેને પસંદ હશે એ તને કોલ કરશે, બરાબર?
હા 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 ના, બરાબર બરાબર, ચાલે.
કોઈ સોળી હોય તો કેજો, મારો ભાઈ હજુ છે વાંઢો. કોઈ સોળી હોય તો કેજો, મારો ભાઈ હજુ છે વાંઢો. એ પૈણી ગયો જમાનો આખો ભાઈ રહી.
રીલ્સ તો બરાબર બની. હવે તારો નંબર ને એ ડિસ્ક્રિપ્શનમાં નાખું છું, જે છોડીને તારાથી લગ્ન કરવા છે એ આપણને ફોન કરશે.
હા હા કરશું.
હો હા ચાલો,
હા હા, વાત સાચી છે. બસ મારા ભાઈ, તે મારા લગ્નનું મારા લગ્નનું તે વિચાર્યું છે, બરાબર? અને ઘેરવાળા પણ નતા વિચારતા અને બહારવાળા નતા વિચારતા. તું મારો આચો જીગરજાન, મારો ભાઈબંધ છે કે જે તે મારા લગ્નનું વિચાર્યું.
Two days later.
શાંતિ બીજી. ચાલો શું ભાઈ આપણને
એટલે આ ભાઈને ઓળખો તમે?
એટલે આ ભાઈને હું સારી રીતે ઓળખું છું યાર.
આ ચો મળશે? મારે કામ છે,
તમારું શું કામ છે બોલો?
મારે કામ છે એનું.
હવે તમે ઉભા રહો, હાલ બેહો, ચા પાણી કરો, હું હાલજીને પાંચ મિનિટમાં બોલાવીને આવું છું.
હા, પેટિયાને બોલાવવા જવું પડશે. લ્યા પેટિયા, આ ચો રહી ગયો લ્યા? મારો અહીં હગો આવ્યો છે ને ચો ને ચો જતો રહ્યો છે આયો. બસ. અલ્યા ચો જો લ્યા, હું કરે છે ઈ કાં? તારો વળ પડે છે એક.
હું વાત કરે છે?
તાણા હું એ હેન્ડ હવે પડતું મેલ બધું હોલ્યા તો હેન્ડ હેન્ડ હેન્ડ.
ના હોય છોડી વાળા જોવાના. અરે હાલ તૈયાર નવ પાંચ મિનિટ.
હા, જો જો જો.
શું થયું ભાઈ?
હા, અંદર જ આવે છે પાંચ મિનિટમાં એ ભાઈ. તમે અંદર બે આપણે બે હોય તો હજી આવ્યો પેલો ભાઈ.
હા હા, આવો આવો આવો. આપણા તરફથી તો બધી હાથ છે.
હા, પણ થોડી શાંતિ તો રાખો હજી.
અરે શું શાંતિ.
તું હા, તમે બેસો પેલા. હા ભાઈ, બેસજો તમે.
હા હા, બેસો.
બોલો.
આ ભાઈ ક્યાં સુધી ભણેલા છે
ભણવામાં તો હાડા હાથ ચોપડી ભણેલા છે, પણ એમનું જે મગજ છે, માઇન્ડ, એ મહેન્દ્રસિંહ ધોની જેટલું છે.
અને ભાઈની ઉંમર શું હશે?
ભાઈની ઉંમર
ઉંમરે ધોની જેટલી જ છે.
એટલે એના કાઢવાન કરજે હું અહીંથી ભાઈ અઠારમાં.
એક તો હોય નેટ નેટ થા પડે છે ને, તું વચ્ચે ચો ડોકલો ઉઠ અહીંથી, ઉઠ, ઊભો થાવાથી.
જતો રે અહીંથી. હા, તમારી સોળી કેટલા સુધી ભણેલી છે?
અલ્યા કોઈ આપણો પૃથ્વી બાજુ નહીં. રાસ વરેડું નાખો કુવામાં અને કરો કંકુ ના.
એવું છે?
હા
હા, તો આપણે તારી તારીખ નક્કી કરી નાખીએ.
આવો,
બોલો ભાઈ,
તારીખ કઈ રાખશું?
ત્રીસ ત્રીસ બે બે હજાર પચીસ.
તારીખ બીજા મહિનામાં ત્રીસ તારીખ ના આવે.
અલ્યા
હું લોચા માણસ હું એક તારીખ બોલું, પંદર ત્રણ બે હજાર પચીસ.
ફાઈનલ, આપણને કઈ નુકસાન નથી એમાં.
હા, તો બરાબર છે.
બરાબર છે.
તો હું હવે નીકળું તો નક્કી ને?
હા હા, બધું નક્કી જ છે.
હા, નક્કી નક્કી. આપ ભાઈનું વોટ પડી ગયો ભાઈ. હવે તમે શેરવાની પહેરશો, માથે ઝાંખો બોધશો, મોજડી. ચાલો તા.
હા હા.
હો મારા મલક ના મેં નારાણી, ધીમા ધીમા હાલો રે.
તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ ના રોજ પેથાભાઈના લગ્નમાં આવવા ગામજનોને નમ્ર વિનંતી.
તારે ના લૂંટાય, તારે ના લૂંટાય.
ફૂલ ગજરો રે મારો હીર ગજરો, હીર ગજરો, હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર.
વટી રે સાજન તૈયાર થાવા જાય, એ તો શેરવાની પહેરશે, નીચે ધોતિયું પહેરશે, ઉપર સાફો રે બાંધશે, પગમાં મોજડિયું ચડાવશે. નાણાવટી રે સાજન તૈયાર થઈ ગયા.
હા બોલો. હા એ તો આપણા હાલ સેટિંગ બધું થઈ ગયું છે, તો બે ચાર દાડામાં આપણે તમને એ કરશું. અલ્યા આ તો પેટિયાની બાઈ છે. લ્યા પકડો, લ્યા લ્યા પકડો. લ્યા મારું હારું લોચું. લ્યા, હારું. નેટ નેટ ઓળ પડ્યું છે. હવે હું કરશું લે? આ તો બૈરું આવી ગયું. લોચું ના, હાલ નહીં કેવું તું ઉભો રહે, હાલ લોચું પડશે.
લે અડો પેથિયાને કહી દઈએ.
આપણે શાંતિથી કહીએ છીએ પેલા એના પાણે તો બંધ કરી દઈએ.
અલ્યા એ કેમ રોવે છે? આપણે ના રોવાય, એ તો છોકરી વાળા રોવે, આપણે કેમ રોઈએ?
એ તો તું ઘણી વાર રહીને તું રહ્યો છે.
હું કીધું હું કીધું તે?
કોઈ નહીં, આ તો હું છે ખબર છે, આટલા વર્ષો બાદ તારા લગ્ન થયા એટલે મને એટલી ખુશી થાય છે, એટલે અંદરથી આવી ગયું યાર રડવું.
હા
હવે હું શું કરું?
એવું છે.
પેથા તારી બૈરી નાહી ગઈ.
એટલે કોઈ નહીં થયું.
हो प्यार की गलियों में मुझे बदनाम कर दिया, प्यार की गलियों में मुझे बदनाम कर दिया, बेवफा तूने मुझको पागल ही कर दिया।
આ વિડીયો મનોરંજન માટે છે અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું મારા પ્યારા મિત્રો ના ભૂલતા.
શેર.
હા.